સ્વામિનારાયણ હરે. શ્રીજી મહારાજ કહે છે કે ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ ચાર ગુણ ભગવાનના માર્ગમાં જરૂરી છે. આ વાત ગઢડા પ્રથમ પ્રકરણના ઓગણીસમાં વચનામૃતમાં આવે છે. ઈષ્ટદેવ પ્રત્યે પ્રીતિ, સ્વધર્મ પ્રત્યે નિષ્ઠા, આત્મા પરમાત્મા સંબંધી જ્ઞાન, જગત પ્રત્યે વૈરાગ્ય. જેને ભગવાનને રાજી કરવા હોય તેણે સવારના વહેલા ઉઠી જવું જોઈએ. વહેલા ઉઠવાથી ઘણા ફાયદા થાય છે. નિરાંતે માનસી પૂજા થાય, નિરાંતે ગુરુ મંત્રની માળા ફેરવાય, નિરાંતે શાંતિથી પ્રદક્ષિણા અને દંડવત થાય, મંગળા આરતીના દર્શન થાય, શાંતિથી પૂજાપાઠ થાય અને katha સંભળાય. આ સત્સંગનું મૂળ ધર્મ છે. જપ કરે, તપ કરે, તીર્થ કરવા જાય, યજ્ઞ કરે, પણ ભગવાનમાં પ્રેમ ભાવ નથી, ભજન કીર્તન કરતા નથી તો બધું વ્યર્થ ગણાશે. શાકમાં ઘણો મસાલો હોય પરંતુ મીઠું એક નિમક ભૂલી ગયા હોઈએ તો એ શાક ફીકું લાગે. તેમ ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય વિનાનું ડહાપણ પણ ફીકું લાગે છે. ભોજન સરસ બનાવ્યું હોય પણ મીઠું ન હોય, શીરો બનાવ્યો હોય પણ અંદર ઘી ન હોય તો તે સાવ કોરું લાગે છે અને શીરો લુખ્ખો લાગે છે. તેમ ધર્મ વિનાનો માણસ, પ્રભુ પ્રેમ વિના વિનાનો સત્સંગ લુખ્ખો અને સુખો લાગે છે. જીવ વિનાનો દેહ નકામો છે તેમ જ્ઞાન વૈરાગ્ય વિનાની ભક્તિ નકામી છે. ખરાબ જમીનમાં વરસેલો વરસાદ જેમ ફોગટ જાય છે, વરસાદ વિના ગમે તેવી સારી જમીનમાં કંઈ પાક થતો નથી, તેમ પ્રભુ પ્રેમ વિના ભક્તિમાં ફળ થતા નથી. જ્ઞાન વિના બળ આવતું નથી, વૈરાગ્ય વિના સંસારમાંથી આસક્તિ ટળતી નથી. પોતાનું કામ કરવું તે આસક્તિ, બીજાનું કામ કરવું તે સંસ્કૃતિ, ભગવાનનું કામ કરવું તે ભક્તિ, સંસારમાં રહીને અલિપ્ત રહેવું તે વિરક્તિ. પારકા દોષને જુએ નહીં પણ પોતાના દોષને તપાસ્યા કરે તે સાચા સંત કહેવાય. આંટીદાર સ્વભાવ ભગવાનને ગમતો નથી. ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આદિ અનેક શુભ ગુણયુક્ત જે સંત છે તેના હૃદયમાં ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે. વૈરાગ્યવાનની વૃત્તિ હરિમૂર્તિમાં જ વસીને રહે છે. જેમ અન્ન શરીરનો ખોરાક છે તેમ ભગવાનની પૂજા કરવી, ધ્યાન કરવું, ભગવાનના નામનો જપ કરવો તે આત્માનો ખોરાક છે. વહેલી પ્રભાતના વાતાવરણ શાંત હોય ત્યારે નિરાંતે એકાંતમાં બેસીને ભગવાનનું ધ્યાન કરવું. શરીરને સ્વચ્છ રાખવા આપણે સ્નાન કરીએ છીએ તેમ મનને સ્વચ્છ રાખવા માટે હરિનું ધ્યાન કરવું જોઈએ. રાજાની રાણી હોય એના મહેલમાં ખૂબ ખાનપાનને વૈભવો હોય, પાણી માગે તો દૂધ મળે, સેવા માટે અનેક દાસ દાસીઓ હોય, જમવા માટે મિષ્ટાન ને મેવાના થાળ ભર્યા હોય, સુવા માટે સોના ચાંદીના પલંગ હોય એને ત્યજીને જો રાજરાણી એકલી રખડતી ભીખ માંગે કે કોઈક બટકું રોટલો દેજો તો કેવી હલકી કહેવાય. તેમ અનંત કોટી બ્રહ્માંડના રાજા સ્વામિનારાયણ ભગવાન તેના આપણે આશ્રિત છીએ. આવો સર્વોપરી સત્સંગ મળ્યો, પૂજા પાઠ, ધ્યાન, ભજન, katha, કીર્તન રૂપી વૈભવ મળ્યો, તેને તજીને જ્યાં ત્યાં ઘરોઘર રખડ્યા કરે, પૈસા દેજો, પુત્ર દેજો, પત્ની દેજો એવી ભીખ માંગ્યા કરે તેને ભિખારી કહેવાય. ભિખારી માગે, શેઠ કોઈ દિવસ માગે નહીં. શેઠ જેવા થવું, માયાની ભીખ માંગવી નહીં. આત્મનિષ્ઠા, પ્રીતિ, વૈરાગ્ય અને સ્વધર્મ અતિ દ્રઢપણે રાખવા. ચાર ગુણમાંથી ન્યૂનતા હોય તો ભગવાનના એકાંતિક ભક્તને સમાગમે કરીને તે ન્યૂનતા ટાળવી. સહજાનંદ સ્વામી મહારાજની જય.